ગુરુજી, આ વિદ્યાદીપ યોજના વિશે જણાવો ને.
વિદ્યાદીપ યોજના એ ગુજરાત સરકારની એક વીમા યોજના છે. આ યોજના શાળામાં ભણતા વિદ્યાર્થીઓને અકસ્માતના કિસ્સામાં આર્થિક મદદ કરે છે.
એટલે કેવા અકસ્માતો માટે આ યોજના છે?
જો કોઈ વિદ્યાર્થીને શાળા સમય દરમિયાન કે શાળાની પ્રવૃત્તિ, જેમ કે રમતગમત કે શૈક્ષણિક પ્રવાસ દરમિયાન અકસ્માત થાય, તો આ યોજના લાગુ પડે છે. જેમ કે જો કોઈનું આકસ્મિક મૃત્યુ થાય કે કાયમી અપંગતા થાય, તો તેના પરિવારને આર્થિક સહાય મળે.
ઓ, તો કેટલી સહાય મળે, ગુરુજી?
તારીખ 18/8/2025ના થયેલા નવા ફેરફાર અનુસાર આ વીમા સહાય 2 લાખ રૂપિયા કરવામાં આવી છે.
ગુરુજી, આની અરજી ક્યાં કરવાની હોય છે?
જે શાળામાં ભણતા હોય તે શાળાના આચાર્યશ્રી પાસે જરૂરી પુરાવા રજૂ કરવા, જેથી આચાર્યશ્રી અરજી જિલ્લા શિક્ષણ શાખા પાસે મોકલી આપશે.